મહીસાગર જિલ્લાની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાની ચુસ્કી માણી. મુખ્યમંત્રી રૈયોલીના કેમ્પ સાઇટની મુલાકાતે પહોંચ્યા. સિંચાઈ વિભાગની ચાલી રહેલી કામગીરીની મુલાકાત લઈ નિરીક્ષણ કરી માહિતી મેળવી અને જિલ્લાના ભાજપ અગ્રણીઓ સાથે પણ મુલાકાત કરી. વહીવટી પ્રશાસનના અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી. વિવિધ રજૂઆતો કેમ્પ સાઇટ પર સીએમએ સાંભળી. બાદમાં વરસાદી માહોલની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચાની ચુસ્કી પણ માણી. અવારનવાર ચાની ચુસ્કી માણતા જોવા મળે છે. ક્યારેક ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની વચ્ચે પહોંચતા હોય છે, ક્યારેક પોતાના જ કાર્યકર્તાઓની વચ્ચે ચા નાસ્તો કરતા સીએમ જોવા મળતા હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ મૃદુ સ્વભાવ અને તેમની આ લાક્ષણિકતા હંમેશા કાર્યકર્તાઓને પ્રેરતી હોય છે.